ઓમ શ્રી જયંત નિર્વાણ નિરંજનમ નિત્યમ નિર્વિકારમ નિર્ગુણમ નિશ્ચલમ તસ્મૈ નિર્વાણાય નમઃ. જ્ઞાન સ્વરૂપ કુટસ્થ ક્રિયાતીત કલેવરે ત્રેવસ્તા પંચકોશ વિવર્જિતમ તસ્મૈ નિર્વાણાય નમઃ. અખંડાદિ દેશાદિ પ્રછંદમ શૂન્યમ ભેદારહિતમ અસંગમ માયા અવિદ્યા મલદૂરમ તસ્મૈ નિર્વાણાય નમઃ. અપરમ પારમ પ્રાતીત અગોચર અવનાશી અલેખમ વિશ્વસાક્ષી તસ્મૈ નિર્વાણાય નમઃ. અવ્યાગતમ અશૂન્યમ દુઃખ સુખ દુર્વિરાજિતમ વદંતી શ્રુતિ સ્મૃતિ નૈતમ તસ્મૈ નિર્વાણાય નમઃ.
ધર્મ તો આવી ગયું. આને આવું બધું વાપરતા હોય. એ ભલે આપણે કઈ સત્સંગમાં ન જઈએ, કઈ ન જઈએ, કઈ આશ્રમમાં મઢીઓમાં ન જઈએ, પણ આપણે તો નીતિ ન્યાયમાં હાલીએ છીએ ભાઈ. બહુ સારું, આપણે દાંતો ન કહેવાય. બહુ સારું બાપા. પ્રેમ, અરે પ્રેમ એવો છે કાચા ધાગે બાંધી નાખે નહીં, કાચો ધાગો ન તૂટે, એનું નામ છે પ્રેમ. આવો મજબૂત છે પ્રેમ. છે કાચા ધાગા જેવો, કાચા દોરા જેવો, પણ એમાં એવો ચમત્કાર છે કે કાચો ધાગો છે એ તૂટે નહીં. પ્રેમ પાસ છે બંધી જશોદા, કાલ કા કાલ ડરાવે. પરમાત્મા જે કાળનો એ કાળ છે, એ લીલામાં કોઈ ગોપીઓને ખરેખર ગોરસ ઢોરી નાખે, માખણ ખાઈ જાય, કોઈની મટકી ફોડાવી નાખે, એટલે ફરિયાદ લઈને જાય ગોપીઓ. એ આ દેશમાં માલધારીઓએ ભક્તિ કરી છે, જુઓ તો ખરા. અમારા ઋષિ મુનિઓનો એટલો પ્રકાશ નથી. એ વાલાઓ, આવો પ્રકાશ તો જે ખરેખર માલધારીઓ જે ગોકુળના હતા એની જે કથા આવી છે ખરેખર ભાગવતની માલિકો અને આપણા સંતોના ભજનો કીર્તનોમાં આ માલધારી જ હતા. અને મને પૂછો તો આ દાનાભાઈની નાચના, મને પૂછો
હા.
એ ગોકુળમાં બધા ગોવાળો માલધારીઓ જ હતા. ભક્તિ કોઈને બાપની નથી, એને કોઈને આને ખરીદીને દસ્તાવેજ નથી કરાયું બાપા. આ તો દડી પડી મેદાનમાં સબ ખેલન કો થાય, ઊંચ નીચ કા કામ નહીં જીતે સો લે જાય. આ તો બધાના માટે છે. પ્રેમ પાસ છે બંધી જોડા, પાસ એટલે દોરડું. બંધી જશોદા કાલ કા કાલ ડરાવે. ભગવાન જે કૃષ્ણ કાલનો કાળ છે, જે નિર્ગુણમાંથી સગુણ પ્રગટ થયો છે લીલા કરવા, ભક્તોને તારવાની લીલા કરવા માટે. નહીં કે આપણે ટાઈમ કાઢવા માટે આમ પરચો કર્યો ને આમ ખર્ચો કર્યો ને આમ કર્યું તેમ કર્યું, નહીં. આપણે સમજીને ભગવાનનાથી પ્રેમ કરી અને કર્યો એવો પ્રેમ કરીને આપણે ભગવાનની પ્રાપ્તિ કરી શકીએ છીએ. અને ભગવાન કેવો છે? એક માલધારી બાઈ દોરડેથી બાંધે અને ઊભો ઊભો એ ઈશ્વર શરીર, એ અવતાર શરીર, એ મહાન યોગી, એ પરમાત્મા હાથ જોડે ને ધ્રુજે જશોદાની સામે. કાંઈ ઉપાય જડે નહીં, એમાંથી કેમ બચવું? પરમાત્માને પ્રેમી કને કાંઈ સાધન જડતું નથી. અહીંયા નીતિને કરવી પડે ભગવાનને. આનું નામ છે પ્રેમ. ભગત કને ભગવાનને નમી જાવું, આનું નામ છે પ્રેમ. ભગવાનને હરાવી દેવા, એનું નામ છે પ્રેમ. ભગવાનને વશ કરી લેવા, એનું નામ છે પ્રેમ. ભગવાન થર થર કંપે ને હાથ જોડે છે, માં મારી ભૂલ થઈ ગઈ, હવે એવું કોઈ દી નહીં કરું, હું તમારો દીકરો નથી, હું તમારો દીકરો નથી એવું કહેતા ક્યારે ઓટોમેટિક ધોકો નીચે પડી જાય જશોદાના માના હાથમાંથી અને ફટોફટ દોરડેથી છોડીને ગળે લગાવી લે. આંખમાંથી પ્રેમના આંસુ જાય કે હું પણ કેવી છું. હવે એ તો બાળક છે, ભૂલ કરે, પણ હું કેટલી કઠોર હૃદયની છું તે આવી બધી સજા કરું છું. પછતાવો થાય, પરમાત્મા હારી જાય.
કદરૂપી એ કુબજા કાળી વાંકા અંગો વારી. કંસની એક દાસી હતી, આના કને કાંઈ નતું. તે ભગવાન અહીંયાથી નીકળ્યા ને શેરીમાંથી મથુરમ ગયા ત્યારે તે ફૂલનો હાર હતો, આને ચંદન ચડાયું, ફૂલનો હાર આ એણીએ ભગવાનને દીધું. પણ એણીએ પ્રેમથી આપ્યું હતું કે હે પ્રભુ, હું તો એક દાસી છું, ઓરે કદરૂપી છું, મારા 18 અંગ વાંકા છે, હું તમારી શું સેવા કરી શકું, શું તમારી ભક્તિ કરી શકું, આટલું કરી શકું. બધાએ પોતાના અવગુણો રજૂ કરી અને ભારી હૃદય ગળગડી થઈ અને આડી ફરી અને ભગવાનને ફૂલ હાર કર્યું ને ચંદન ચડાયું. અરે મને તો ખરેખર એમ પણ કહેતા હિંમત આવે છે કે આની જરૂર નથી, એ ખરેખર મનની જરૂર છે. મન પરમાત્માને દઈ દેવું એનું નામ પ્રેમ છે. કદરૂપી 18 અંગ વાંકા છે ના, કદરૂપી એ કુબજા કાળી વાંકા અંગો વાળી, સખી સખી કર પ્રભુ અંગ લગાવે. હે સખી હે સખી કરી અને પ્રભુ એને હૃદય લગાવે. સુંદર રૂપ સવારી. આમ તો ભાગવતમાં આવે છે કે ભગવાને પગ માથે પગ કરીને આમ જે ઊંચા હાથ કર્યા ને તો એવી થઈ ગઈ ને ખરેખર હોટા જેવી થઈ ગઈ. અને એવી કોઈ ખરેખર મથુરામાં કોઈ બાઈ રૂપાળી નથી એવી થઈ ગઈ. અને વાતે સાચી, ભગવાનનો પરસ થાય ત્યારે તો એમાં પાછળ બાકી શું રે બાપા, ઈ કહો મને. સુંદર રૂપ સવારી કહે પ્યારી પ્યારી. એ આવા લોકોએ, આવા લોકોના એ લોકો એ પ્રેમ દ્વારા ભગવાનને પ્રસન્ન કર્યા છે. કાંઈ નતું એ તો આપણે બધા તો ખરેખર ફરિયાદ નથી કરી શકીએ એમ ખરું પૂછો તો આપણી તો આપણે જો જેવા થઈએ એવા જો આ બેહી ગયા એમને એમ હામાં આવીને આપણે દેખાઈ નહીં રહ્યા હું તમે બધા. આમાં કઈ આપણે ખરેખર બચાવ કરી શકીએ એવું નથી વાલા. આપણાથી ન થાય એવો કોઈ બચાવ કરી શકો એમ નથી. અને કોકનો તો એવો પ્રેમ જાગે શિવરીમાના જેવો, એવી દયા હોય. આ ભાઈ સાહેબ ક્યાંક ઉકેડામાં રતન હોય છે. આ હિંસક સમાજમાં જન્મેલા શિવરીમાં, ભીલોના સમાજમાં જેને ઉઠી બેસીને ખરેખર દારૂ માંસનો એનો ધંધો, એનો ખોરાક, એને લગ્ન થતા હતા અને ખરેખર એનો શિવરીનો બાપ એમ ભીલની નાતનો પટેલ હતા. જો માણસો ક્યાંથી ક્યાં જઈ શકે છે તે એને એવો નિયમો આજે નિયમ છે, કઈ પાડો બકરો કેવું લઈ આવે ત્યારે એને લગ્ન દીકરી ના થાય ત્યારે ત્યાં કઈ પાડા બકરા ઘેટા લઈ મેને હું બાંધેલા તે બેનપણીઓની હારે ફરવા નીકળેલા શિવરી. તે બેનપણીઓને કે આ એને શું કામ બિચારાને બાંધ્યા છે? કે મેં ગાંડી છો ને તને કાલે હારે મૂકવી છે અને તું આ ગાંડાઈ બોલે છે. કે મને ખબર નથી પડતી કે બેન આ તારા જાની આયા છે તને પ્રેણવા, તને હારે તેડી જશે, તેને જમણવાર દેવું જોશે ને, એટલે અમારા કોકના લગ્ન હત તો એકાદો ઘેટો બકરો પાડો હતા, તારા બાપુ નાથના પટેલ છે ને એના કંઈક છે એટલે આ બધું એને મહેમાની કરવા લાયા છે. હા, આવે ઠકાણે ખરેખર કોઈ આત્મા આવો હોય છે સંસ્કારી, મારા માટે એનો નાશ કરશે ત્યારે મને લગ્ન સુખ મળશે. એ નક્કી કર્યું અહીંયાથી, કાંઈ કીધું નહીં કોઈને, પણ નક્કી કર્યું કે એને બચાવવા તો છે, પણ હવે કેમ બચાવવું? કે હું ના પાડીશ તો એ મારી નાખવાના છે, હું કોઈક લગ્ન નથી મારે કરવા તો એ પરાણે વરાવી દેશે થપાટો મારીને. એ રાતે આવા ટાણે બેનપણીઓ ભરા એકી કરવા નીકળ્યા હતા, એ પાસે આવી જાડી છે, જાડીમાંથી ઓલી બાઈઓ જાણે ઓલી કને ઓલિયા કને છે અને ઓલી જાણે કે ઓલિયા કને છે, કન્યા એમાં નીકળી ગયા. હવે એ તો ભીલ ભાઈ ખરેખર ભોલા તીતીડા કબૂતરનો હગડ લઈને ગોતી લે એ જાણતા હતા. શિવરીમાં એ લુગડા કળશીને મુઠ્ઠી વાળીને માંડ્યું ભાગવા. 3 દિવસ ને 3 દી ભાગ્યા. તે ક્યાંય ડુંગરા માથે હગડ ન જડે એવી રીતે ભાગી ભાગીને ત્રીજે દી પંપા સરોવર ગયા. ત્યાં અમે બાવા અમે અગે ને એવા છીએ, અમારો અહંકાર તો હોય જ. તે આ તો ભીલણ છે, ભીલણ છે, એટલે એ નાતી હોય અહીંયા. આ પાણી પવિત્ર અપવિત્ર કરી નાખે પંપા સરોવરનો. ઓલી ભીલણ કોક આવી છે રખડિયા, આમાં નાય છે. તે મારી તો બાવા સીપિયા મારે, અમારા બાવો સીપિયા મારે, બાવો સંત જ મારે. તે ઘણી વખત તો બિચારીનું માથામાં ફૂટ થઈ જાય એવા સીપિયા મારે. પણ જો રાતે જઈને એના રસ્તા પંપા સરોવર આવવાના સાફ કરે આશ્રમોના, અને દિવસના મતંગ ઋષિના આશ્રમમાં એક ઝાડ હતું, તે રાતે એમાં સડી જાય. એમ કરતા કરતા એમ વધારે સેવા કરવાનું મન થયું. તે મતંગ ઋષિના આશ્રમમાં કોઈ વાસણો હોય એ વાસણોને સાફ કરે, ઝાડુ બહાર મારે. એમાં એક દી મતંગ ઋષિ રાતે ગુડો બેવડવા ઉઠ્યા તો આ બાઈ ઝાડુ મારે છે. દેખી ગયા, સમજી ગયા સંતર્યા. વાતો તો સાંભળી થયું કે આ રહે છે એક બાઈ અને રાતે બધા ચેડા બવારે છે. મનમાં આવી ગયો કે એ આ બાઈ છે. આમાં જઈને ઉભા રહ્યા, દીકરી કોણ છો તમે? હાથ જોડ્યા, બાપુ ક્ષમા કરતો, કઈ હરાપ દેતા નહીં. કે બેટા ડરતી નહીં, તું હરાપ દેવા જેવી નથી, તું આશીર્વાદ દેવા જેવી છો. બાપુ હું ભીલણ છું. કે તને ભ્રાંતિ થઈ ગઈ છે ને ખોટી, તને છાપ કેણે ભીલણની લગાડી છે. આજથી કોઈ દી એવું માનતી નહીં કે તું ભીલણ છો, તું અશુદ્ધ છો, તું બ્રાહ્મણી છો. અને હવે આવું હતાવાની જરૂર નથી. કોક તો હોય ને સંત એવા. આ ઝૂંપડી આમાં ભજન રહે અને બીજા ભક્તો છે એ કંદ મૂળ ફળ લઈ આવશે, તને આપશે, ખા ને અહીંયા ભજન કરી. કે બાપુ એ બધું નહીં, હું મારે હાથે બધું કરીશ, મને સેવા કરવા દો. તો તારી મોજ કરી બેટા, રાતે આમાં હુઈ રહે છે. એ ભીલ ભૂમિની શિવરી સાચી, રામ પ્રેમ રંગ રાચી, જૂઠા બોર ખાય રઘુનાથ વખાણે, લખન લાવા લીજે આ છે પ્રેમ પ્રસાદી.
આટલા આટલા ભોહીએ તો તમને વિશ્વાસ નથી આવતો. મતંગ ઋષિ એટલું જ કહી ગયા હતા કે બેટા, તારી સેવા ઘણી વધી ગઈ છે, તું પવિત્ર છો મહાન, પણ હજી તારું પ્રારબ્ધ થોડુંક બાકી છે, થોડોક ટાઈમ વાટ જોજે. રામે અસુરી સંસ્કૃતિનો નાશ કરવા માટે શરીર ધારણ કર્યું છે ને એ અહીંયા આવશે તારી પાસે, આઈને બેઠી આ ઝૂંપડી, આઈને ભજન કરજે આ આશ્રમ, તેથી તારું પ્રારબ્ધ ખતમ થઈ જશે અને તેથી રામના દર્શન થતા તારી પ્રભુ પ્રાપ્તિ થઈ જશે. તું શું છો, કેવી છો, એ બધું તને જ્ઞાન થઈ જશે. અરે પ્રેમ ઈ ઠકાણા ક્યાંકની જટાયું આણથી ઓલા ભાઈ રહ્યા અહીંયા એટલી એટલી લાંબી આંટીઓ, કોઈને મારા જેવા ટકા હતા, કોઈને દાઢીયું પડી હતી ખોળામાં, કોઈ 5-5 કિલા ખરેખર માળાઓના ખલતીઓ, કોઈને આડા નવળા ડામ તાણલ હતા. એ બધાએ આવીને ભગવાન રામ જયારે ખરેખર સીતાની શોધ માટે ફરતા ફરતા પંપા સરોવર આયા અને ત્યારે આ બધા ઋષિ મુનિઓને ખબર પડી તે આયા અને રામને બધા કહેવા માંડ્યા, અમારે આટલા સેવક છે, આવું આશ્રમ છે, આટલા બગીચા છે અને તમે ત્યાં પધારો તો બહુ સગવડ છે. એમ બધે વિનંતી કરી. કઈક ઋષિ મુનિઓ આયા, ભગવાને સાંભળી લીધું બધું, સાંભળીને કીધું કે ભાઈ એના માટે તમને ધન્યવાદ આ ભાવ માટે, પણ અમે તો પહેલાથી નક્કી કરીને આ પંપા સરોવર આયા ત્યારે અમે એવો સંકલ્પ કર્યો છે કે પહેલો મતંગ ઋષિના આશ્રમમાં જઈ અને શિવરી માના દર્શન કરવા છે. હવે અહીંયાથી પછી જે થાય, અમે તમને નથી કહેતા ગોરીને અમે તમારે કોને કોને આશ્રમે આવશો, અહીંયાથી થાય હાચું, પણ અત્યારે તો અમારે શિવરી માના દર્શન કરવા છે. નમાડ્યા ને ભગવાનને ભક્ત, મારે હવે રેખડું એટલી હિંમત નથી, જો દયા હોય તો આવો દેવ દર્શન. ભીલ ભામીની શિવરી સાચી, રામ પ્રેમ રંગ રાચી, જૂઠ બોર દાંત નહીં, કોક કોક દાંત તે અહીંયા ભરાવીને જરા માય ખાટું છે કે મીઠું છે એમ કરવા જાય લબવારું થઈ જાય ને, લાળો વાળું થઈ જાય અને ઈ પાદરો રામના મોઢામાં દે. રામે પણ એટલા જ પ્રેમથી ખાવા માંડ્યા.
અરે ભાઈ, પ્રેમ કને વિવેક ગોથા ખાઈ જાય છે. લ્યો, આ જેવી તેવી વાત નથી. લખન વિવેકનો પાત્ર છે. એ આ ડોશીના ભીલણના બોરા ભગવાન લબાવાળા ખાય, આ ઠીક ન કહેવાય. અને ભગવાનને પણ એમ થયું કે આ મારા ભગતનો અનાદર, પ્રેમમાં ક્યાં ઊંચો નીચો કે હેઠો કે જૂઠો, એવો પ્રેમમાં હોતો નથી. એટલે ભગવાને બે ચાર બોર લઈ દીધા કે આ ખાવ ખાવ લખનજી, આવા આપણા બગીચામાં નથી ના કોઈ ઋષિ મુનિ આટલા જંગલમાં ફર્યા તો હોય, આવા સ્વાદ મેં બોરનો નથી ભાઈ. એ ના તો પાડી શકે ની મર્યાદા લઈ, પણ જાળવીને હેરવી મૂકે. એ પછી કથા આગળ છે, પણ આપણે.